આજે પોલીસને કહીએ છીએ સિંગમના દીકરા બનીને ડંફાસો કરવા નહીં આવતા આજે મહેરબાની કરજો કોઈએ સિંગમગીરી કરવાની જરૂર નથી તમારા પેટમાં અનાજ પડ્યું છે એ અમારું પડ્યું છે અને પોલીસને કહીએ છીએ અમે જગતના બાપ છીએ મતલબ એસપી ડીવાય એસપી બાપ છે આપણે કોઈ ખોટું ન લગાડતા હું વાણી વિલાસ નથી કરતો પણ આ તો દુનિયા એ જગત ના બાપ નો અમને બિરુદ આપ્યું છે દુનિયામાં જેટલા લોકો છે એના બાપ અહીંયા આજે બોટાદમાં ઉભા છે એટલે પોલીસ પ્રશાસન ને કહીએ છીએ ભાજપના ઈશારે આ યાદની અંદર જે કડદો થઈ રહ્યો છે જે ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે એના સામેની અમારી લડાઈ છે આ લડાઈ પરિણામ સુધી અમે લડવાના છીએ એ વાત નક્કી છે બધા સાથે છો ને જેવડી બી લડાઈ લડવી પડે આજે પરિણામ ના આવે ત્યાં સુધી રાજુ કરો અહીંથી નથી તમને માટે આવ્યો છું બીજી વાત એક કરી દઉં બીજી વાત કરી દઉં યાર્ડના સત્તાધીશો કેટલા દૂધે ધોયેલા એની ટૂંકી વાત કરું અહીંયા દુકાનોની ઉપર ગોડાઉનો બનાવે છે બજારમાં વેચવા જાય તો પચીસ પચીસ લાખ રૂપિયા ગોડાઉન ના મળે અહીંયા દહ લાખ રૂપિયામાં ગોડાઉનો આપી દેવામાં આવ્યા પોણા ત્રણ લાખ રૂપિયા એક ગોડાઉન દીઠ સત્તાધીશો એ ગેરકાયદેસર એમના ખિસ્સામાં નાખ્યા છે બીજી વાત કરું કે ઇન્સ્પેક્ટર ની જરૂર નહોતી આ તો ઘણા કહેતા હોય બોટાદ માર્કેટિંગ યાર્ડ બીજા નંબર નું યાર્ડ છે હા આવકમાં બીજા નંબર નું યાર્ડ છે લૂંટવામાં તો પહેલા નું યાર્ડ છે અહિયાં ઇન્સ્પેક્ટરોની કારણ વગરનું ક્લાર્ક માંથી પ્રમોશન ઇન્સ્પેક્ટર ને આપવામાં આવ્યું એ પૈસા લઈને પ્રમોશન આપ્યું અને નવી ભરતી ઊભી કરી આ તો પરસોત્તમભાઈ રાઠોડ જેવા કાળુભાઈ જેવા પાંચ માળા જાગૃત હતા કે જેને અરજીઓ કરી કે આ તો પચીસ લાખ લેવા નવી ભરતી ઊભી કરી છે એટલે ભરતી બંધ થઈ પણ આવનાર સમયમાં એ લોકો ફિરાકમાં છે કે અમે ક્લાર્ક ની ભરતી કરાવશું એને કહીએ છીએ આ માર્કેટિંગ યાર્ડ અમારા બાપનું છે કોઈ સત્તાધીશો બાપનું નથી આ ખેડૂતોની સંસ્થા છે અને અમારી સંસ્થા બચાવવા માટે અમે લડીશું તમે આસિસ્ટન્ટ સેક્રેટરી તરીકે પ્રમોશન કોને આપ્યું છે એનો હિસાબ માંગશું હમણાં વાળાને કામ આપ્યું બજારમાં જે કિંમતે સોલાર પેનલ મળતી એના કરતા હાથ ગણી વધારે કિંમતે સોલાર પેનલ નખાવાનું કામ કર્યું ઓલી ગાડીનું નામ શું કીયા કાર્નિવલ સુમાળી લાખ રૂપિયાની ગાડી એના હગાને લાખ માં દઈ દીધું આ સંસ્થાના પૈસા હતા આ અમારા ખેડૂતોના પૈસા હતા તમને એવું હતું કે કોઈ અસાબ માંગવા નહીં આવે અમે જગતનો બાપ જાગૃત થઈ ગયો છે હિસાબ માંગુ છું અહીંયા જયારે સીસીઆઈના કપાસમાં o modzi la boye. મોજીલા બાઈ જ પડી જશે આ કરના ફેર છે